મહાદેવ હરની જય ગિરનારી.
ક્રિસમસ નો માલ આવી ગયો ભાઈ, ક્રિસમસ નો માલ આવે ભાઈ. તો જો ખોખું ઉપર તો કેટલા કિલો વજન હે ભાઈ?
આમાં
વજન બહુ લાગે, સાત આઠ કિલો મીઠાઈ આવી.
મીઠું ચોકલેટ આવ્યો, ઘેરે જઈને ખોલીએ તો ખબર પડે.
અનબોક્સિંગ કરવાનું છે આમાં ઘરે જઈને. સામાન આવ્યો અમારે ક્રિસમસ નો, કઈ ઘટે નહીં એવો. ખંભે માર્યા હોય આપણે દેહી માણસો શું હોય, ઉપડે એમ તો હોય નહીં. હા, માટી ઉપડે આમ ખંભે લઈ ના. હું આપણે દિવાળી કહેવાય શુદ્ધ ગુજરાતીમાં, ના અહીંયા ક્રિસમસ કહેવાય. ત્યાં પાર્સલ આવ્યા ટાઢે.
કાલ હતી પાલટી જબરી.
કાલ પાર્ટી જબરી હતી, પછી અહીંયા વીડિયો બનાવ્યો નહીં. હું હું તો પોલેન્ડમાં શું કઈ હે નહીં, પણ જમાવટ છે. આ વરસાદ પડ્યો થી કસકાણ થઈ ગયું છે હજી એવું એમ કે પીહન માદળા જેવું. ને ગિફ્ટ લઈને ઉપડ્યા હે માટી હવે તરબડાતી આગળ રૂમે જઈને હું હોય એ પ્રમાણે જોઈએ.
હાથ બદલાવ નાખ.
ખંભો બદલાય, એક ખંભે તો ફૂકે એમ નથી. આમ જરાક મોજ થવું જો નક દેખાય નહીં માટી. આમ જરાક એટલું કર્યું, ક્રિસમસ નો લોગો દેખાય. હા હવે બરોબર. આજ બહુ પડતી લાગે મોજા ને પહેર્યા જતા. આમ નીકળી ગયા, આમાં ઉત્સાહ આમ દેખાય જ થાય તમને, નકર જય શ્રી કૃષ્ણ આવે. ચાલો ભાઈ, ફાઇનલી આપણે ક્રિસમસ નું ગિફ્ટ આવી ગયું છે. હવે ઓપન કરી નાખીએ આપણે. હું હું આવ્યું હોય જેમ કે નવું વર્ષ આવી ગયું, આપણે દિવાળી ઇન્ડિયામાં આવે ને એમ અમારી કંપની વાળાએ અમને બોક્સ આપ્યું છે. આ હા હા હા, વાહ ભાઈ વાહ, ચોકલેટ હે ભાઈ બંધ હતા,
ચોકલેટ હે, વિસ્કી હે,
વિસ્કી માલ ઘણો બધો હે, વિસ્કી ના ડેવિન ને આ ચોકલેટ જ લાગે.
ચોકલેટ.
આ ચોકલેટ હે ટ્રુફિક જમાવટ એમ હે, પણ હું
આ ચોકલેટ ખાઈને સડી ગયા, દારૂ આલ્કોહોલ વાળી છે.
આલ્કોહોલ વાળી હે.
હમ
ચોકલેટમાં ખબર ના પડે આલ્કોહોલ ને કઈ. આ તો જો બ્રાન્ડેડ વસ્તુ આમ બ્લેક ને આમ ખોખામાં જ જો આમ જમાવટ થઈ જાય, ગિફ્ટ બીફ્ટ દીધી હોય તો કોકને.
હમ
આ આપણે માંડવી વાળી લાગે, બી દેહી લાગે, આમાં સિંગ જેવું. આ ઓલી હે ટી, આપણે નહોતી બુલગેરિયા પીધી ધગે ધગે વાળી ટી છે જોઈ, લિપ્ટન ટી.
હા,
આ હું ગ્રીન કોફી, આ કોફી
એ હાલ છે જો.
યાર. ઓ હોય હા હે હા તા જો
ઈ હું નકામી વસ્તુ આવી ગઈ,
આના પીવા વાળા નથી કે બોટલ આવી લે.
કોઈ નહીં,
ઓહો બોટલ આવી.
નકામી વસ્તુ હે. આમાં શું હે? ડબલ્યુ
મોજ લાગે, મધ માખી દોરી ગયેલ છે જો ઉપર હની.
હની. હા, આ લખેલું પોલીસ સ્કીમ હે.
ઓહો, આ તો કંઈક નીકળ્યા પોલીસ કી માં લીંડોળા નહીં. હા જોઈ લે, માલ આવ્યો આમ જોતા ખરા તું ગાંડા એને કઈ
હા તો નકામું હોય આપણા માટે હે નહીં આ.
આ કઈ કામનું હે ને, આમાં તો ખબર પડતું નથી હું હું હોય.
ભાવે નહીં. આમાં તો માછલા ભર્યા હું અંદર.
આ બધું એવું જ લાગે આમાં ગાજર ના બધું પેકિંગ છે. આ કઈ આપણા ગામનું હે ને. આ જો મધ હે હની,
હમ એ હની હો.
જો હા હની હે. એટલે આ કોઈને જોતું હોય ને તો લઈ જાય એમ કે કઈ કામનું છે નહીં આપણા.
આને તો દાન કરવું જ જોઈએ.
દાન કરવું જોઈએ. આ વસ્તુ મેન દાન કરવાની છે. આ એને કે ક્રિસમસની પાર્ટી કરવી ને થર્ટી ફર્સ્ટ ને દી આવી જાય પીવા એને કે જે પીતા હોય.
Thirty first. હવે શું હોય આમાં?
બે થઈ ગયું જો વાય પડી એ બતાવી, એટલે બે વધિયારની છે અમારી, બે આવી ગયું.
આ રહી આ બીજી.
આમ ઓલા કીન દારૂ દ્યો કોકા જોઈ લે, છોકરા બગડ્યા થઈ જાય જોઈ લે.
નકામું હું પીતા નથી ને.
પીતા નથી કામનું. આ બે બોટલ હમણાં શરદીની વાતું થતી હતી, પણ આ દેવી જોઈએ કોકને પીવે જ લઈ જાય આપણે ઇન્ડિયામાં.
હવે બીજું હજી કંઈક હતું,
બીજું અવસર આવ્યા
એમાં શું હોય?
આમાં હે વાઉચર હે, આપણે પૈસા આવ્યા આમાં. જામ નવ, હા સો રૂપિયાનું છે એક એક, એટલે નવસો રૂપિયા આપ્યા.
ઓહો,
જમાવટ છે આમ હો જોલટી હો હો જોલટી હે.
હા હો જોલટી હે,
એ વાત આમ જો ને નવ દહક છે પાર્ટી. આમાં લગભગ આ દસ બાર હજાર નો તો સામાન દઈ દીધો કંપની વાળે.
પુષ્કળ આપી દીધું કંપનીએ.
મેળ આવી જ ગયો કે એમાં કઈ નહીં આપણો. આવી છે પોલેન્ડની જમાવટ અમારી કંપનીમાં. કંપનીનું નામ આમ કોઈને દીધું જ નથી, દેવાનું છે જ નહીં અમારે. કંપની જોરદાર છે અમારે, એટલે કોઈને કેવું નથી કાંઈ પાછા બધા માટિયું ભૂગીએ છે અહીં જે છે ને. શું કેવું તારે?
હા, એનાથી થાકી ગયા, એનાથી આપણે થાકી ગયા.
બે વાણી કહી દે આમ ફેરવી નાખો એટલે થોડુંક આમ. હા તો તને શું એમાંથી આઈટમ ગમી?
બુલગારિયા થકવી દીધા હતા. મને એક આ ચોકલેટ ગમી,
પીવું હે
એક એક હજી એક બીજી ચોકલેટ હતી. આ તો આલ્કોહોલ વાળી.
આલ્કોહોલ વાળી? આ આલ્કોહોલ કેમ છે બાકી?
હા, એક આ હે,
હા એમ નહીં, આ આલ્કોહોલ નું તારે શું કહેવાનું થાય?
આને ખોલવા દેજે. હમ એ નકામું હે આપણા માટે.
નકામું
આ લે,
શું હે?
જ્યારે જોવું જો હે.
ઓહો પ્યાસી હોય પણ કોઈ છે નહીં લખી એની વારે. ટેસ્ટ બેસ્ટ કર ચોકલેટ.
આ લે લે.
વાહ રે વાહ, આ તો હું વાત છે જાંબુડા જેવું.
કડોરાટી બોલાય પછી કે શું કે
સારી છે,
જમાવટ
બી વાળી છે.
ખાલસિંગ નીકળ્યા હતા માંડવીની
આપણે સિંગ ભજીયા નહીં, ચોકલેટ ચોકલેટમાં બી નાખો.
ચોકલેટ ભજીયા. ચાલો ભાઈ, બધાને ક્રિસમસની શુભકામના દઈ દઈએ અમે. હું અમારી ક્રિસમસ આવી ગઈ, હવે તમારે થર્ટી ફર્સ્ટ ઉજવીએ ને તો અહીંયા
આ ખોલવાનું
એ હું માંડવી પાક જેવું લાગે.
માંડવી પાક જેવું છે.
સિક્કી
ના ના, હા છે તો એવું.
સિક્કી હે સિક્કી.
ઓ
એકાદી ટેસ્ટ કરીએ એમ કે આમ આઈટમ. ઓહો હો, જાંબો ગામી લાગે. હું દાંત પાડ નાખે એવી નથી ને?
મોરી છે, ખાંડ નાખવી લેવા.
કાન નાખી ગયો. હા, મેં થોડીક આને શું ઓલું આવે છે, હોટ ચોકલેટ બનાવવામાં દૂધ ભેગી ખાવાની, આ બીજું કઈ ને.
હમ
ચાલો હવે મળીએ ભાઈ પછી ક્યાંક નિરાતે લોગમાં. હવે
કડવી છે.
કડવી છે, કડવી છે, વાંધો નહીં. તો હવે નિરાતે કે ભેગા થાય પછી
આ બીજી ખાવી ગયો, મોં બગડી ગયું. આ આ મજા આવે એવી છે
ગોરીને દો
લાડુડી.
લાડુડી
આ બોટલ વાળો શું કરતો?
બટર વાળું ઘરાક જો કોઈને જોતી હોય તો કમેન્ટ કરી દો,
મફત જ
મોકલાવ દે. મફતમાં દઈએ કે કે ચાર્જ રાખવો છે નહીં?
મફત જ દેવાનું, કઈ ચાર્જ નથી,
ડિલિવરી ચાર્જ કઈ ફ્રીમાં કરી દેવું.
બધું ફ્રીમાં આપે.
વાર હવા ક્રિસમસ તરફથી. હા,
આ પાવડર છે, કોફી પીવું.
બનાવ્યો નહીં જાય નારિયેળ લીંડોળો દેહી જો ને, સોનાની ચોકલેટ હે જગા ખરા.
હમ સોનાની હો. ઘણું આપી દીધું ભાઈ આની મહિના દીમાં.
મહિના દીમાં બહુ જાજુ દઈ દીધું.
ઓ આ ચોકલેટ આ તો ખૂટે નહીં એક.
ખૂટે નહીં હાલ. આ બધી રાખવી આપણે ઇન્ડિયા જવું ને તે લઈ જાવી, જે સારી હોય ને પછી અમુક ઘણા દેવાની ને ને દેવું. વાહ, લાડુડો નીકળ્યા ગધડીને જમાવટ વાળીને.
એકસો એસી ગ્રામનો હોય. બે હજાર પચીસ લગન, આઠ બે હજાર પચીસ.
પછી પૂરું તો એને કે ભાઈ છવ્વીસ આવી ગયું એટલે એકત્રીસ તારીખ લગી ખાઈ જવાનું એ બધું,
ના ના, બની તે દી આઠમા મહિના.
તો વાંધો નહીં.
હજી વેલિડિટી જ બહુ જાજી હવે એની.
આ વિસ્કીની ચોકલેટ આપી, વિસ્કી.
બ્રાન્ડ તો કઈ હોય
ખોલવાનું તોડું
ખોલ ને ભલે થાય વિસ્કી, બીજું શું હોય?
ક્યાંથી આ
વિસ્કીની દારૂ તો પીતા હોય, આપણે વિસ્કીની ચોકલેટ ખાઈ.
વિસ્કીના શર્ટ બહુ વેચા, વિસ્કીની ચોકલેટ, વિસ્કી વાહે પડી ગયો હોય.
વિસ્કી નથી પીવી, ખાવાનું હોય.
આમાં તો સાકું જો ક્યાંય આનું પેકિંગ.
બહાર ને નખ ઠાવકોથી ખૂણામાં દેહી તમન છનવાર આપણે સાકુને કાં લેવા દે. હા જોઈ વાહ પેલી જોલું પ્લાસ્ટિક ની ઓલી નગ અહીંયાથી માર ખૂણો એક આમ નખિયા વાળું
ઓહો,
લુટકી ની કાં વિસ્કી ની તા ચોકલેટ એ
વિસ્કી વસ્તુ જ હારી જ આવે ગમે એ હોય.
એવું કઈ
હા
ઓલું જો ઓલું ઓલી દવાની ઓલી છે ને એ ધારવાળી હે. જા અમારા આની ધાર નકા આની ધાર ભારી હે દવાની આ કઈ તોટ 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 કોઈ કાંઈ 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 આને કા ભેગી રાખવી પડે.
હા રહ્યો, આ રહ્યો, રેડી રેડી.
જોવા વાળા માટી મોજમાં આવી જાવ જોઈએ, એમની એમ નશો ચડી જવો જોઈએ. એકના વગરની બે બે એમ કે આને તો હાઈલાઇટમાં આમ પકડીને ફોટો મૂકવો એટલે બે માણસ વધારે જોવા આવે કે માટી વાહ ભાઈ વાહ, તો શું વાત છે
હા હા,
વિસ્કી. ઓહો હો, આ તો જમાવટ વાળીની ચોકલેટ છે. હું વિસ્કીની ચોકલેટ સડી જાય ને ક્યાંક હો.
ખાવી સડી જાય તો
કાંઈ થાય તું પેલા શાક જોઈ હોય થોડીક પછી મને કે છે બે ને નશો ના આવે ને
આપણે બે દીની રજા હે
તો નહીં જાય તે ખાઈ અમે અટાણ નથી ખાવી હું અટાણે તો વળી આ સડી જાય.
એમ કરીએ. હા હા,
જોને આમાં દોરી ગઈ હતી બોટલ લખી આમાં વિસ્કી.
હવે શું બાકી રહી?
હવે તો ઘણું ખરા આવી ગયું ઓલા કે ની મેરે
ના, હજી બાકી હવે કંઈક. એટલી વારમાં પૂરું ના થાય, ઘણી વસ્તુ બતાવી.
તો કોલ ખોલે આને તો આપણે અહીં મૂકવાની છે થર્ટી ફર્સ્ટ ને દી એમની એમ રાખવી હાસવીન.
આ તો પાઉં જેવું હે, બ્રેડ આ નથી નકામું છે આપણા માટે. ઈંડાવાળું હે, ઈંડાવાળું આપણે ખાતા નથી.
એમાં એક એક લખી ગયેલો એક એટલે એ મનાય છે.
આ શું હે? Lemon tea
lemon tea સફરજન વાળી લાગે.
લઈ જાવી આપણે કંપનીએ જ લઈ જાવી, ન્યા પીવું.
કંપની વાળાને એમ થવું જોઈએ કે નાના છોકરાઓ પીએ અહીંયા બાકી. હા હા, ચોકલેટ બે ખાધી ધરાઈ ગઈ હતી.
છે હારી.
માપની જો એક એક કપ જ બને સ્પેશિયલ. ગરમ પાણી દૂધ નહીં કે તમારે
લોકરમાં રાખી દે હું.
સફરજન વાળી છે.
ફ્રૂટ.
બીજું શું છે આ? હે ઓલું લાગે આ લાકડાના કામ કરે તમારા પર એલસી લવિંગ ને બાદિયાન
સોડિયા.
સોડિયા જેવું હે કે કઈડ્યા આ કે ખબર પડી એમને.
સોડિયા સોડિયા. હાલો હવે
તો આવી બધી ભાઈ જમાવટ કરી અમે.
હવે રૂસડા હે.
ઉછળા હે હવે એટલે ઘણું એટલું એમ કે તો હવે એવું ક્યાંક ઉડતું તું હારી ગયું જો ચેસ.
હું તારે નથી નીકળ્યું નીકળ્યું
હા હારી ગયું ચેસ.
શું છે હવે?
કાયમ હવારમાં કરીએ અમે, યાદ રહી ગયું અમારા એક હોય ચેસ. હારી આને આપણે થર્ટી ફર્સ્ટ ને આમ કરી લઈ લેતા ભાઈ, તારે લઈ લેતા તું એમ ના લઈ લેતા આમ. ચેસ
શું કામ નહીં પણ
ચેસ કર દે એક ફેર ભલે ચેસ. હા
જાય બધી નકામી બોટલ.
નકામ્યું ભાઈ બે હે પણ વધ્યા નહીં. ઉધરા બહુ હે ગદ નોલા કેન વારે ઓહોળ કરીએ થાય જરા જરા સાથી ભૂહવા સાથી
મારે છે ને ઢાંકણું ખોલીને ઉતરે પછી હમણાં બધું પૂરું.
ભૂહવા રાખીએ થાય.
ભૂંગવાનું ના હોય, પીવાનું હોય. હવે મોટો થઈ ગયો, જેલકાવને ભૂંગવાનું હોય. જો આ ચોકલેટ ખા.
એ તો નવીન લાગે વળી કિંમતી ખોલી એવું આલ્કોહોલ વાળી હોય નહીં નો મીડિયમ ભાષા બદલી જાય વળી પાછી.
નવું ઈ ના કહું.
આમાં ટેસ્ટ આવે કે નો વિસ્કી જેવો જ આવે રહ્યો. આ ચોકલેટ હાંજે ઉવા ટાણે જ ખાવાની હે આતા.
આ ચોકલેટ ભાવી આપણે.
આવી સોનાની લાગડી ખાધી
એ નહીં, ઓલી ક્યાં ગઈ? અરે આ
ગોરિંડિયું
ગોરિંગી
લાડુડી
લે.
લાડુડી હારી હે. મોં મીઠું થઈ ગયું. એકના હાથા બે ઠોકી શું ભલે થાય.
હમ સારી છે.
ખારી સિંગ છે અમારે અહીં બી જડે હો. ક્યાં ગયા આપણે બી લઈ હોય આમાં જો ખારી સિંગ હારી.
આવી જાય જો, માંડવી માંડવી કરતા હોય ને, માંડવી યાર અમારે
ચૌદ રૂપિયા.
મૂંઘી છે બહુ, ઇન્ડિયા કરતા મૂંઘી માંડવી. હું તમે ત્યાં શું ખાવી ને માંડવી ઓરિજિનલ આવે છે.
લે.
બાઇટિંગ બાઇટિંગ ને ચખણું બખણું રેડી છે ને બે આય પડી, પણ એમ જ રાખવાની, તોડવાનું નથી, રોગન ભેગું બાઇટિંગ ખાવાનું. હાલો તો વિરામ આપી દઈએ, વિડીયો થઈ ગયો મોટો,
બંધ કરી દો.
મળ્યા આવો બધા નિરાતે નેક્સ્ટ વ્લોગમાં. એને કે ક્રિસમસની જમાવટ કરશું ને ત્યારે પાછા ભેગા થઈ. મહાદેવ હર ને જય ગિરનારી.